સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પંથકના કચલોલિયા અને દસાડામાં ચોરીની ઘટનાનું પગેરું હજી સુધી મળ્યું નથી. ત્યાં લખતર તાલુકામાં લીલાપુર ગામે પરિવાર બહાર અને ધાબા પર સૂતો હતો ત્યારે તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી કબાટમાંથી 15 તોલા સોનું, 1.5 તોલા ચાંદી અને 40,000 રોકડા સહિતનો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ચોરીની ઘટનાની જાણ થતાં લખતર પોલીસ બનાવના સ્થળે દોડી ગઈ હતી, જ્યારે પરિવારજનો ચોરીની ફરિયાદ કરવા લખતર પોલીસ મથકે પહોંચ્યા હતા. પાટડી તાલુકાના કાચોલિયા ગામે પરિવાર ધાબા પર સુવા ગયો અને તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ 90,700ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની બીજે જ રાત્રે દસાડામાં એક રબારી પરિવાર ઘરની બહાર ફળિયામાં સૂતો હતો અને તસ્કરોએ મકાનના પાછળના ભાગે હવા ઉજાસની બારી તોડી ઘરમાં પ્રવેશ કરી લાકડાના કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને 1,10,000 રોકડા મળી કુલ 1,95,000ની ચોરી કર્યાની ફરિયાદ નોંધાયાના ઘટના હજી તાજી છે. ત્યાં લખતર તાલુકાના લીલાપુર ગામે પણ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ચોરી થવાનો બનાવ સામે આવ્યો છે. આ ચોરી અંગેના બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર લખતર તાલુકાના લીલાપુર ગામે રહેતા રાજુભાઈ જયસિંહભાઈનો પરિવાર ઘરની બહાર સૂતો હતો અને બાળકો ધાબા પર હતા, ત્યારે તસ્કરો એમના મકાનમાં પ્રવેશ કરી તિજોરીના તાળા તોડી અંદાજે 15 તોલા સોનું, 1.5 તોલા ચાંદી અને 40,000 રોકડા સહિતનો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ ચોરીની ઘટનાની જાણ થતાં લખતર પોલીસ બનાવના સ્થળે દોડી ગઈ હતી, જ્યારે લીલાપુર ગામના રાજુભાઈ જયસિંહભાઈ સહિતના પરિવારજનો ચોરીની ફરિયાદ કરવા લખતર પોલીસ મથકે પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.